એલા શું કરે તું? હમણાં હું આગળ ધૂળમાં લોટતો હતો ને હમણાં મારો બળિયો લેવો અહીંથી નીકળો. So hey guys, good morning, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં જશો. ભાઈ સવાર સવારના ઉઠી મસ્ત બરાબર તડકો ખાતો હતો ભાઈ. અને અત્યારે છે ને આપણે આ જે આપણે વરમબાગ નર્સરીમાંથી જે લાવ્યા હતા ને ભાઈ, જે આપણે આપણા ગાર્ડન માટે, નાના એવા ગાર્ડન માટે, એટલે એટલી જ જગ્યા છે આપણી પાસે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ત્રણેયની નોર્મલ સાઇઝ રાખી અને પછી છે ને મસ્ત એને ઉગાડી દીધા છે. અને સાંજે સાંજના ઉગાડાય વધારે સારું રહે, કેમ કે છે ને પછી તડકામાં તમે ઉગાડો ને એના કરતાં સાંજના ટાઢાપોરમાં ઉગાડો ને તો વધારે સેટ થઈ જાય. જો આ પણ સેટ થઈ ગયું, આ પણ હું બીજી જગ્યાએથી લેવો હતો અને આ જો ખીલી ગયા છે મસ્ત, બરાબર. આમાં તો ફૂલ આવવાનું મારે જોવાનું છે કે આમાં ક્યારે ફૂલ આવે ને ક્યારે, કેમ કે હું પહેલી વખત જોયું આમાં ફૂલ આવશે. આ તો મસ્ત લાગે છે બરાબર. બાકી ગુલાબ છે, પિંક કલરનું ગુલાબ છે આ, જો આ આમાં બરાબર આવું છે ભાઈ લઉં. ને જો અહીંથી બધી છે ને ડટ હવે બધી કાઢી લીધી છે, કેમ કે ઉતાણી આવે છે ને હવે અહીંથી આ બધું જો ગાડી પાસેથી આ બધી એમને એમ જ પડ્યું હોય, આ આખો રસ્તો એમને એમ પડ્યો હોય. આ બધું લઈ અને પાછળ નાખવાનું છે બરાબર. ઓલી સાઈડનું ક્લીન થઈ ગયું હે, હવે ગાડીને મારે સાઈડમાં રાખવી પડશે. પહેલાં તો તમને એક નવીન વસ્તુ બતાવું જે હું એક કાલે મેં બનાવ્યું એમ, તમને તો કઈ ખબર જ નહીં પડે કે આ શું છે ને શું નહીં. જો આ શું છે, આ શું છે, તમે આમ અંદાજો લગાડો છો કે આ શું છે, બરાબર. આ શું છે કઈ લાગે હજી છે ને થોડુંક લીલું છે. જો હું આમ નખ ભરાવીને તો નખનો આમાં જો ખૂટી જાય, એટલે આ લીલું છે હજી થોડુંક. રાતના મેં તું બનાવીને બરાબર. અહીંથી તાર બાંધ્યો છે શેપ દેવા માટે, અને અહીંયા છે ને એક નળી ટાઈપ રાખ્યું છે આને શેપ દેવા માટે. તો વિચારો તો આ શું હોય છે છે ને. બાકી મારા ભાઈ નત નવા હોય, પણ જ્યારે એની ફાઇનલ પ્રોડક્ટ આવશે ને, એટલે કે આ બનીને રેડી થઈ જશે ને, પછી તમને ખબર પડશે કે હા ભાઈ, એમ લાગશે કે ભાઈ તારું વિચાર આમ તારું માઇન્ડસેટ ક્યાં હાલે છે, એમ ક્યાં લેવલ સુધી વિચારી શકે એમ એવું. હાલો હવે છે ને પહેલાં તો આ મારે જ કરવાનું છે, કેમ કે કાલ હે ને આગળનું જે છે કામ એ મમ્મીને ભાઈએ કર્યું હે ને, હું વીડિયો બનાવવા નીકળી ગયો હતો, એટલે હું હટકી ગયો હતો. આવ્યો ને મમ્મીને ભાઈ એમ કે હવે અમે તો આ કરી લીધું, તું ભલે હટકી ગયો પણ હવે જે પાછળનું બાકી હે ને મારા તારા હાટું રાખ્યું હોય. મેં કીધું હું આ મારા હાટું રાખ્યું હે, જો આ બધી ઢેગલી ને આ બધી, એટલે મારે જ કરવાનું છે, કોઈ કરવા આવશે નહીં. ભાઈને બોલાવી લેવો તો મારા ખ્યાલથી એ બી સારું, ક્યાં એ નહીં ત્યારે કલર કામ હાલે ને. કાંઈ વાંધો નહીં, હાલો આપણે કમ્પ્લીટ કરીએ અને પછી એને ફોન કરું ક્યાં જવાનું છે વીડિયો બનાવવા. પછી જેમ જેમ સુકાતું જાય ને એમ એમ આનો કલર ચેન્જ થતો જાય. જો અહીંથી વ્હાઈટ થઈ ગયો, જ્યાં સુકાઈ જાય ને ત્યાં વ્હાઈટ થઈ જાય બરાબર. આ હજી થોડુંક લીલું છે, આ વ્હાઈટ થતું જાય, મસ્ત કલર આવે એમ, આમ ગ્રેડિયન્ટ કલર આવી ગયો ભાઈ.
મારે તો આ કરવાનું છે ભાઈ. હમણાં થોડીક કામ કરીશું કે પાંચ મિનિટ કરીશું, ભાઈ પાછા હટકી જાઉં.
क्या गुंडा बनेगा रे तू?
ગાડી હાલો ઓલી સાઈડ લઈ લો ને હું વર્ગી જાઉં, પછી તમને મળું, બરાબર? ચાલો, મેં ક્યાં લેવી? ક્યાંય સાયો તો દેખાતો નથી. અહીંયા સાયો છે, અહીંયા લઈ લઈએ ભલે તો ગાડીના. સારું, એ કરીએ. હાલો, હું છે ને આ કામ પતાવું કબાલો બધું, પછી આપણે અભયને ફોન કરીએ અને પછી આપણે વિડીયો શૂટ કરવા જાય, બરાબર? આનું કામ હું પતાવું. ચાલો, તમને મળું પછી. ચાલો.
A few moments later.
આઈ લોગ મોડા મોડા પધારે છે, ટાઈમ ફિક્સ કરે પણ ટાઈમે આવે નહીં. મને કહે કે કુકસવાળા પીગો, કુકસવાળાથી આવવામાં એટલે એટલું મોડું થાય.
ટાઈમે આવે ની બાયલા.
<laughs> મેં આપણી ગાડી અહીંયા રાખી છે, બરાબર? અને આપણે ચોક્કસ રેડી થઈ ગયા. હા, હમણાં હું આપણે ધૂળમાં લોટતો હતો ને હમણાં દસ દસ મિનિટ થઈ ખાલી, દસ મિનિટમાં હું તૈયાર થઈ ગયો. કેમ બાકી આપણે બોઈસનું કેવું હોય કા દસ જ મિનિટ, દસ નહોતા જો કરવી હોય તો બે મિનિટ.
દસ મિનિટ નો થાય, વધીને બે મિનિટ. પણ ભાઈ અમારે વાળ રહ્યા ને એટલે ભાઈ વ્યવસ્થિત સેટ કરવા
વાહ, બસ એ એક જોવાનું છે આપણે. બાકી હાલો, અત્યારે આપણે પાછો એક ધક્કો છે માંગરોળ. કાં ભાઈ, ત્રણ કામ છે અત્યારે, કઈ કેવું નથી અત્યારે, આપણે ડાયરેક્ટ નીકળી જઈએ. હાલ તો ત્યાં જ મળીએ આપણે, બરાબર?
ન્યા જ મળી.
One eternity later.
હે ને પાછા ટાઈપ કા હે ક્યાં વરામ બાગે પોલીસની ગાડીમાં ઓલો ધોળક ગુજરો હેલા ઓલો બંદૂક ઉડાડ દે મારા. તો ભાઈ પાછા વરામબાગ શું કરવા આવ્યા ખબર હે? હવે ઘરે હવે આપણે બે પ્લાન્ટની જગ્યા વધી છે, મેં વિચાર્યું એવું તો પાછા બે ટપકાડી જાય કા આપણે શું વરી ત્યાં. એટલે અમે પાછા આવી ગયા હે.
પાછા બે લઈ
અને જો આ હે વરામબાગ નર્સરી, તમે જોયું હશે જો વ્લોગ જોયો હોય તો.
તમે જોયું હોય.
પ્રમદીનો વ્લોગ હતો ને I think. હા, પ્રમદીનો વ્લોગ હતો. ઓલા ભાઈને પાછો પકડીએ આપણે,
હા, આને એને કઈક નામ આપી દઈએ.
એને કે પાછો ફરી બધા ફરીથી નામ બોલી.
હું જ્ઞાની જ્ઞાની
એ એની જ્ઞાની એને એમ કે તું બધા ફરીથી પાછું નામ બોલી એક એક નામ.
મારો બળિયો લેવા નીકળો, જલ્દી નીકળો.
મારા બળીઓ લેવો કે બળવીનો અહીંથી નીકળો બાકી ટાટિયા ભંગ ને કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ હશે એને મળીએ આપણે, બરાબર? બે આ આપણે આ આ વખતે સુગરનું નથી જોવાનું, દેખાવના પ્લાન્ટ લેવા છે.
આપણે દેખાવાનું
આ ઓફિસ છે ભાઈ, ઓફિસ ઓફિસ. તો ભાઈ લોકો અત્યારે જો વેરાયટી કેટલી વધી ગઈ યાર બે દિવસમાં ખાલી. ભાઈ બે દિવસમાં આખું બધું ફરોફર આ બધી લાઈન આખી ભરાઈ ગઈ છે. આમાં પણ આખી લાઈન ભરાઈ ગઈ છે. આ લાઈન નહોતી હો, ખાલી હતી આખી. હા ભાઈ આ બધી
બટ આ શું છે ખબર?
આ શું છે? એટલે આ મસ્ત ફ્લાવર છે, સમજો કેવું મસ્ત છે. હું તો આજ લઈ હાલ, આ દેખાવના છે. જો આ જાસૂદ છે ને, જો આમ જો કેવો મસ્ત છે. હા ભાઈ મસ્ત ફ્લાવર છે પણ
આ ડોલ પિંક જાસૂદ.
આ દેખાવામાં મસ્ત લાગે પિંક, બટ એને વાર લાગે.
ઓય આજે તો દેખાવા મસ્ત લાગે કા પિંક. વાર તો લાગશે. તો આ એક ઉપાડ લે.
હા, બટ એ મોટો થતા હજી બે ત્રણ વર્ષ લાગી જાય.
હા, બે ત્રણ વર્ષ.
હા,
આ તો એવડું મોટું થાય.
એક નારિયેલી જેટલું. ઓલી નાની જોલી નાની નારિયેલી છે ને એના જેટલું.
નાની નાની ના, એવડું નો સારું લાગે યાર.
ચોરવાડમાં છે ને જીવનબાગ છે ને, ત્યાં છે જાસૂદ નો, એટલે મને ખબર છે
મસ્ત હે. બાકી આ શું છે? ઓલું લા ભાઈએ બતાવ્યું તું એ છે ને, એ તો લાલ કલરનું પ્લાન્ટ તો જો એકદમ ભૂતિયા લાગે.
ભાઈ. આમાં એવું હોય કે ભાઈ હોટલ વાળા ને એ બધા છે ને, આ ઇન્ડિયાનું નથી, બહારની છે.
ઇન્ડિયન નથી, બહારની વેરાયટી છે, વ્હાઈટ એકદમ. ઝાડવા તો પથેરી થઈ ગઈ.
તારે વેલ લેવી હોય ને તો વેલ આગળ છે ડેકોરેશન.
હા, આ આ હોય ને, આ હે ને, તું જેમ તું ડાર્કી જવા દે ને એમ એમ ઓલા થાય. કચરાની પ્રોબ્લેમ રહીશ ભાઈ. ભાઈ લઉં તમે લઈ લીધું હે ફૂલ સહિત. કયું છે તમે ગેસ કરો, નામ નથી કેવું, કેમ બતાવતો કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો.
જો આવું ફૂલ છે હું કહી દો તમે. તમારે હજી એક ગુલાબ લેવાનું છે. ક્યાં એ ક્યાંથી?
હવે
ઓલી સામે છે ને બાર રામબાગ, ત્યાંથી. આ બે એક જ છે. ચાલો તો ત્યાંથી લઈને પછી હે ને નીકળશું.
હાલ તો થાય ખરા,
હાલ હાલતી પકડ.
હાલ તે પકડ ફોર વ્હીલર.
અરે માર ઠેકડા આવે, ઠેકડા માર આવે
આને જવા દે ને તો
જાય
ઓલું હાલ તો થઈ ગયું.
જાય મારી જાય. આજા બેટા આજા.
એલા શું કરે તું?
આજા.
ઘર ભાગ, જલ્દી ઘર ભાગ, એ જલ્દી ઘર ભાગ એમ કહો. ભાગી ગયું. હા, માને હો, આપણી વાતનું માન રાખે એમ. તો મને એવું હોય પાછળ ઉપર બેઠો મને એવું લાગે તું હે ને પાડી ને હાલ રોજડા બસ.
તો ભાઈ પહોંચી ગયા ફાઇનલી આપણે જ્યાંથી ઉપડ્યા હતા ત્યાંથી. ના કઈ કે સાડા છ તે કરી દીધા હે ને હવે મને ઘેરે પડશે બાઠા. તો ભાઈ તારે સાડા છ પૂગવાનું હતું?
કારખાને કારખાને જવાનું હું
હા
હોય ને યાર, કારખાનાના કામ.
હા, પણ કામ તો હોય, પણ હવે તો એટલી જલ્દી સાડા છ નું કીધું તો છ મિનિટ મોડા થયા આપડે.
મારે હજી પોતાના મિનિટ લાગશે.
કે સાડા છ ઘેર ઘેર પૂગવાનું હતું એવું હતું. સારું હાલ તો કાલ સવારે
કાલે મળ્યા. તું તું ઘરે જા, બાકી તને ભાટા.
મને આ હાલ હું સાચવી લઈ, હું તારા હાટાને બે ખાઈ લઈ. હા ચાલો ભાઈ આપણે જઈએ ઘરે હો. જો ભાઈ તમને હું કહું ને કે ગામનો જે માહોલ હોય ને, અત્યારે રોંઢું થયું યાર. જો અત્યારે કેવો માહોલ છે અત્યારે, ફોનમાં એ રીતનું નહીં દેખાય પણ ખરેખર આમ જોઉં ને તો દિલ ખુશ થઈ જાય એવો માહોલ છે. બોલે તો હે ને દિલ ખુશ થઈ જાય. બાકી યાર ભાઈ આ છે ગામની જમાવટ. એકવાર તો એક તમને એક આખો બ્લોક છે ને સિનેમેટિક નો બતાવો જ છે મારે મારા ગામનો. ચાલો ડાયરેક્ટ ઘરે જાય, બાકી પડશે પાઠા. બોલો તો પહોંચી ગયા. ગાડી અવાજ કરવા માંડી, કરીએ બંધ, બરાબર. હવે આંગળું કંઈક મસ્ત લાગે, ખૂબ મસ્ત છે ભાઈ. બીજું બધું તો ખરું, પણ આ જે છે ને દિલ ખુશ થઈ ગયું. આમાં બે વેરાયટી જો છે ને, બે અલગ અલગ અને એક સિનેમેટિક લો. ચાલો આનું કામ પતાવીએ આપણે, બરાબર. હવે ભાઈ બાકી મૂળ જાય જાય, બપોર થાય તો બત્તી લઈને અહીંયા જો ખાડો કરું છું ભાઈ. હા, કેમ કે આપણે જ કરવાનું છે ભાઈ, બીજું કોઈ આવશે નહીં, બરાબર. તો બોલે તો કેટલો ખાડો કરવો પડશે? એટલો કર્યો છે ભાઈ લોક, આવી જાય મારા ખ્યાલથી તો કે નહીં. મોટું છે ભાઈ. હાલો હજી થોડુંક ખોદી લઉં, બરાબર. બે ખાડા પેલા કરી લઉં, પછી બે નો પેલા ખાડા કરી લે, પછી બે વાવીશું. ચાલો આ જાસૂદ છે અને આ છે ને ઇંગ્લિશ ગુલાબ છે ભાઈ. બેયને છે ને રોપી દીધા છે. હવે થોડુંક પાણી નાખી દઈએ મસ્ત, એટલે હે ને મસ્ત રાતના ગ્રો થઈ જાય ને ટાકલા જેવા સેટ થઈ જાય સવાર સુધીમાં તો, બરાબર. પાણી રેડી દઈએ. ચાલો પાણી જલસે જલસો પીતે રાખો, તમે તમારે પીતે રાખો, જેટલું પીવરાવો એટલું તમને તો ઓછું હે. હાલે હવે થોડુંક પીવરાવીએ, જશું જ નહીં. આ બધું કામ મારે જ કરવું પડે ભાઈ, સમજ્યા? આ તરત પાણી પી જા, કેમ કે મસ્ત નરમ માટી છે. આમાં એક એક ખાકરા નહીં હોય, અમુક જ બે ત્રણ જ ખાકરા છે, બાકી મસ્ત નરમ પાણી, નરમ ઓલી છે. હજી એક નાખી દો, બરાબર, પછી કામ પતી જાય. એટલે મને હા કામ પત્યું. તો ભાઈ લોકો હવે જમી કરીને હું આવી ગયો છું મારા સ્ટુડિયોમાં. ભાઈ મને હે ને અહીંયા જ શાંતિ મળે. હા, સ્ટુડિયો બનાવ્યો છે તો આવવું તો પડે જ ને, એન્ડિંગ કરવા અહીંયા જ આવવું પડે. વધારે પડતા એન્ડિંગ આપણા બ્લોગમાં અહીંયા જ તમે જોયા છે, કેમ કે એક અલગ છે ને કનેક્શન છે મારા સ્ટુડિયોમાં. એકલા હોય ને તમે તમે બોર ન થાવ, તમે એકલા હોય ને તો તમને મજા આવી જાય, આમ માહોલ જ એવો છે અહીંયા. અત્યારે થયું એવું કે હું એક મિનિટ ત્યાં બોલતો હતો અને ભાઈ છે ને મારી આંગળી લાગી ગઈ હતી અને છે ને વ્હાઈટ થઈ ગયો હતો કેમેરો. તો લેન્સ લગાડ્યો હોય ને તો વ્હાઈટ નો હાલે, એટલા માટે આખી મહેનત જા. હું જોત નહીં ને તો મને ખબર જ ન પડે. લેન્સ રાખ્યો હોય ને તો વન એક્સ રાખીને શૂટ કરવું પડે. તો બસ આજના માટે બસ આટલું. મળીએ તમને નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, બરાબર. અને આવા નવા મજેદાર બ્લોગ્સ તો આવતા જ રહેશે, તો જોતા રહેજો. અને જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન કરશો તો જ તમને વિડીયો આવશે, બરાબર. તો સબસ્ક્રાઇબ કરી લો અને હા, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.